વિષય સર્વાંગી શિક્ષણ, એકમ એક યોગાસન. લક્ષભાઈ આજે આપણને એક આસન કરીને બતાવશે. લક્ષભાઈ, કયું આસન કરશો?
તાડાસન.
ચાલો કરો તો.
આ આસન કરવાથી શરીરની ઊંચાઈ વધે છે અને શરીરના સ્નાયુ મજબૂત બને છે. રુધિરાભિસરણ યોગ્ય રીતે થાય છે. શ્વાસ લેવાની ક્ષમતામાં વધારો થાય છે.
ચાલો ખુશાલીબેન, આજે તમે કયું આસન કરી બતાવશો?
ઉષ્ટ્રાસન.
ચાલો કરો તો. જો, ઉષ્ટ્ર એટલે ઊંટ. આ આસનમાં શરીરના બધા અંગોને વાળવામાં આવતા હોવાથી તેને ઉષ્ટ્રાસન કહે છે. પગ નજીક રાખવાના, ભેગા રાખવાના. Very good.
ઉષ્ટાસનના ફાયદા. આ આસન કરવાથી રુધિરની અશુદ્ધિ દૂર થાય છે અને આંખોનું તેજ વધે છે. કરોડ લચીલી બને છે. શ્વસન તંત્ર કાર્યદક્ષ બને છે.
ચાલો કુલદીપભાઈ, આજે તમે કયું આસન કરી બતાવશો?
હલાસન.
ચાલો કરો તો. આ આસન કરતા શરીરનો આકાર હળ જેવો થાય છે, તેથી આ આસનને હલાસન કહે છે. વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, આ આસનના ફાયદા શું છે ભાઈ?
આસન કરવાથી ભૂખ વધારે લાગે છે. કરોડની નાડીઓને પોષણ આપે છે. કરોડ સ્થિતિસ્થાપક અને નરમ રહે છે. પેટના સ્નાયુઓ સશક્ત બને છે. કાયમી કબજિયાત દૂર થાય છે.
ચાલો વિવેકભાઈ, તમે કયું આસન કરશો?
સિદ્ધાસન.
સિદ્ધાસન. ચાલો કરી બતાવો તો. આ આસન મોટે ભાગે સિદ્ધ પુરુષો કરે છે, આથી આ આસનને સિદ્ધાસન કહે છે. ખૂબ સરસ વિવેકભાઈ.
આ આસન કરવાથી હૃદય રોગનો હુમલામાંથી રાહત મળે છે.
રાહત મળે,
સ્નાયુ મજબૂત રાખે છે. કમર અને સાંધાના દુખાવા દૂર કરે છે.
આજે કયું આસન કરી બતાવશો?
ચક્રાસન.
ચાલો કરો તો. આ આસનમાં શરીર લગભગ ચક્ર જેવો ગોળ આકાર ધારણ કરે છે, તેથી એને ચક્રાસન કહે છે. ખૂબ સરસ. ચાલો, આનો શું ફાયદો છે ચક્રાસનનો?
કરોડની સ્થિતિ સ્થાપક વધે છે. પેટના સ્નાયુઓ અને અવયવો મજબૂત બને છે. હાથ પગ મજબૂત બને છે. કબજિયાત અને અજીર્ણ દૂર થાય છે.
ચાલો અજયભાઈ, આજે કયું આસન કરી બતાવશો?
ધનુરાસન.
ચાલો કરો તો.
ધનુરાસનમાં શરીરનો આકાર ધનુષ્ય જેવો દેખાય છે, એટલા માટે એનું નામ છે ધનુરાસન. ખૂબ સરસ અજયભાઈ, વેરી ગુડ. ચાલો અજયભાઈ, ધનુરાસનના ફાયદા શું થાય?
જઠર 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 આસન દૂર કરે છે.
જઠરના રોગ જઠરના રોગ દૂર કરે.
હાથ, પગ, ઘૂંટણના વા દૂર કરે છે. પાચન શક્તિ વધે છે. આળસ દૂર થાય છે.
શું
થાય છે આળસ દૂર.
ચાલો કુલદીપભાઈ, આજે તમે કયું આસન કરી બતાવશો?
શવાસન.
ચાલો કરો તો. આ આસનમાં શરીરનો આકાર મૃત શરીર જેવો થઈ જાય છે, તેથી તેને શવાસન કહે છે. ખૂબ સરસ. ચાલો, શવાસનના ફાયદા શું કુલદીપભાઈ?
થાક દૂર થાય છે. શરીર અને મનને આરામ મળે છે.